Surat મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને લઈ સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ બજેટને મંજૂર કર્યું છે. તો આ નવા બજેટમાં કર અને દરમાં કોઈ પણ વધારો કરાયો નથી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કર્યો છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે બજેટ અંગે જણાવ્યું છે કે કર અને દરમાં કોઈપણ પ્રકારનો વધારો કરાયો નથી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ એકસો ચોપન કરોડની જોગવાઈ છે. છપ્પન કામોમાં ત્રેસઠ પોઈન્ટ પંદર કરોડના બે કામ પૂર્ણ થયા છે, તો પિસ્તાલીસ કરોડના અગિયાર કામો પૂર્ણ કરાયા. એક પોઈન્ટ સત્તાણું કરોડના આઠ કામો પ્લોટમાં હેતુફેર કબજા કરાયા છે, તો છપ્પનમાંથી સુડતાલીસ કામો થયા છે, જેને લઈ ચોર્યાસી ટકા કામ પૂર્ણ થયા છે. સુરતને વર્લ્ડ ક્લાસ મિશન શહેરી વિકાસનું બજેટ બનાવ્યું છે, ત્યારે સમિતિ શાળા રમતગમત કીટનું આયોજન બજેટમાં કરાયું છે. વિદ્યાર્થીઓને એક જોડી sport uniform, shoes, school bag, stationery kit, કેટલાક વિસ્તારોમાં આંગણવાડી શરૂ કરાશે. સુમન શાળામાં બે જોડી યુનિફોર્મ, બે જોડી બૂટ મોજા, દરેક સુમન સ્કૂલમાં મેગેઝિન પત્ર શરૂ કરાશે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લાયકાત ધરાવતા હોશિયાર વિદ્યાર્થીઓને તાલીમ આપશે તેમ જણાવાયું છે. બજેટ અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે વધુ માહિતી આપી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.